નમસ્કાર, જય હિન્દ દર્શક મિત્રો, હું છું રાજકમલસિંહ રાજપૂત ને આપ જોઈ રહ્યા છો chotaudepur crime news. તો વાત કરીશું કરાલી પોલીસ સ્ટેશન ખાતે ASP સૌરવ અગ્રવાલની ઉપસ્થિતિમાં લોક દરબાર યોજાયો હતો. કરાલી પોલીસ સ્ટેશનના માં બોડેલી ડિવિઝન ASP સૌરવ અગ્રવાલની અધ્યક્ષતામાં કરાલી પોલીસ મથકે લોક દરબાર યોજાયો હતો. તેમજ શાંતિ સમિતિની મિટિંગ પણ યોજવામાં આવી હતી, જેમાં કરાલી પોલીસ સ્ટેશન વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો અને આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી જરૂરી સૂચનોની આપલે કરવામાં આવી હતી. કરાલી પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું હતું. આજરોજ તારીખ 13 સપ્ટેમ્બર શુક્રવારના રોજ બોડેલી ડિવિઝન ASP ઉપસ્થિત રહી તપાસ કરી કરાલી પોલીસ સ્ટેશનને જરૂરી સૂચનો કર્યા હતા. આગામી દિવસોમાં ગણેશ ઉત્સવનો અને મુસ્લિમ સમુદાયનો ઈદે મિલાદનો તહેવાર હોય, જેને લઈને સ્થાનિક આગેવાનો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. બોડેલી ડિવિઝન ASP દ્વારા ગણેશ ઉત્સવના તહેવારને લઈ શાંતિપૂર્ણ ભાઈચારા સાથે ઉજવવા માટે ચર્ચા કરવામાં આવી હતી. તેમાં કડારાણી, કરાલી, કરસન, વાવડી, મજીગામ, કરજવાંટ, જીતનગર સહિતના સરપંચો અને આગેવાનો અને આજુબાજુ ગામના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કરાલી પોલીસ સ્ટેશનના PSI RP Chaudhary હાજર સૌ લોકોનો આભાર માની પોલીસ પ્રજાનો મિત્ર છે, પોલીસ અને પ્રજા સાથે રહીને કામ કરીશું અને આગામી ધાર્મિક ઉત્સવમાં શાંતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેની હૈયા ધારણા કરવામાં આવી હતી.